નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ ને મંગળવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન જો તમે સમીન જમીન કે મકાનનો સોદો કરવાનું વિચારી રહ્યા હોય તો આજના દિવસે તમને સફળતા મળી શકે છે. આ સિવાય આ દિશામાં આજના દિવસે તમને પોઝિટિવ રિસ્પોન્સ પણ સારા એવા જોવા મળશે. આજના દિવસે તમે જો રોકાણ કરતા હશો તે તો તે રોકાણમાં પણ તમને પ્રોફિટ મળે તેવી પ્રબળ શક્યતા છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે ક્યાંક અચાનક જવાનું થાય તેવું પણ બની શકે છે. આ ઉપરાંત આજના દિવસે તમારે જૂના પાડોશીને મળવાને કારણે તમારો દિવસ આનંદમય પસાર થાય. આ સિવાય નાના ભાઈ બહેન સાથે પણ આજના દિવસે મુલાકાત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત જો તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હશે તો તે કામ પણ આજના દિવસે સરળતાથી પાર પડી જશે તેવી પણ શક્યતાઓ પ્રબળ છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શરૂઆતથી જ કંઈક અલગ પ્રકારની સ્ફૂર્તિ લઈને આવશે. જે પણ જાતકો બિઝનેસ કરતા હશે તેમને દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી જોવા મળશે. આ સિવાય આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિને મળવાના કારણે, જૂની યાદો તાજી થવાના કારણે પણ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. આજના દિવસે તમે નવા નવા આયોજનોમાં ખોવાઈ જાઓ તેવું બની શકે છે. આ સિવાય જૂના જે આયોજનો બાકી હોય તે પણ આજના દિવસે પૂર્ણ થાય તેવી પણ શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન હોસ્પિટલમાં ખર્ચ કરવો પડે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય આજના દિવસે તમે જો વિદેશ સંબંધિત કોઈ કામ હાથમાં લીધું હોય તો તે કામમાં પણ વધુ ખર્ચ કરવો પડે તેવું પણ બની શકે છે. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે છે કે તમે તમારી જાત પર જે ધાર્યો હોય એના કરતાં વધુ ખર્ચ કરી બેસો, તો આજના દિવસે ખાસ ખર્ચ ઉપર તમારે તકેદારી રાખવી. કન્યા જાત કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિત્રો દ્વારા સાથ સહકાર આપવાનો રહેશે. આજના દિવસે તમને સોશિયલ નેટવર્કિંગથી કે મિત્રોની સહાયથી તમને જો નોકરી કે ધંધાની દિશા ન મળતી હોય તો આજના દિવસે મિત્રોના માર્ગદર્શનથી ધંધો કે રોજગાર મળે તેવી પ્રબળ શક્યતાઓ છે.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજના દિવસે સહકર્મચારીઓનો સારો એવો સાથ સહકાર સાંપડશે. આજના દિવસે જે અઘરું જણાતું કામ હશે તે પણ તમારે જે સહકર્મચારીઓ હશે તેના સહયોગથી સરસ રીતે પૂર્ણ થઈ જશે. આ સિવાય તમારા કામની આજના દિવસે ઓફિસની અંદર પ્રશંસા થાય તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય બોસ સાથે અગાઉ જો તમારા સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ આજના દિવસે મીઠાશ આવતી તમને જણાશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે કોઈ ધાર્મિક સ્થળે મુસાફરી કરવાનું થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે કોઈ ગુરુ કે સંત સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે તમારા જીવનમાં નસીબનો સાથ સહકાર જાણે તમને મળતો હોય અને જાણે જીવન ઉર્જાથી ભરાયેલું હોય અને નવી સ્ફૂર્તિ અનુભવતા હોય તેવું તમને લાગશે. આ સિવાય આજના દિવસે પિતાનો પણ સારો એવો સાથ સહકાર તમને સાંપડે તેવી શક્યતાઓ છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસને ખાસ ચેતીને પસાર કરો. તમે જો વ્હીકલ ચલાવતા હોય તો ખાસ આજના દિવસે વ્હીકલ ચલાવવામાં કાળજી રાખીને ચલાવો, જેથી કરીને પડવા આખરવાથી બચી શકાય. આ સિવાય જૂની કોઈ માંદગી હોય તો તેમાં પણ તમારે ખાસ ડૉક્ટરનું કન્સલ્ટેશન લેવું જોઈએ, જેથી કરીને રોગ આગળ વધે નહીં. આ સિવાય સાસરી પક્ષે પણ આજે ખૂબ જ સમજી વિચારીને તમારે બોલવાનું રાખવું, જેથી કરીને સંબંધો વણશે નહીં. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં દિવસના શરૂઆતથી જ તમને સારી એવી કમાણી જોવા મળશે. આ ઉપરાંત લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસના નવા નવા આઈડિયા પણ આજના દિવસે તમને મળી શકે છે. આ સિવાય આજના દિવસે તમે જો કોઈ રોકાણ કરતા હશો તો તે રોકાણમાં પણ આજના દિવસે તમને સારો એવો પ્રોફિટ મળે તેવી શક્યતા છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજના દિવસને ખાસ સંભાળીને વિતાવવો જોઈએ. આજના દિવસે સિઝનલ બીમારીને કારણે તમારે આકસ્મિક ખર્ચ આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે, તો આ અંગે ખાસ તકેદારી રાખવી. આ સિવાય કોર્ટ કચેરીના ધક્કા પણ આજના દિવસે તમારે થઈ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે.
મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. સમગ્ર દિવસ દરમિયાન પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળશે. આ સિવાય આજના દિવસે તમને કંઈક નવું જાણવાનું કે નવું કંઈક શીખવાનું મન થાય તેવું બની બની શકે છે. આ ઉપરાંત આજના દિવસે જો તમે રોકાણ કરતા હોવ તો રોકાણમાં પણ તમને સારો એવો પ્રોફિટ મળે તેવી પ્રબળ શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય આજના દિવસે તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળે તેવી પણ એક શક્યતા છે. તો આજના દિવસે ખાસ મેષ, મીન અને કર્ક રાશિના જે જાતકો રોકાણ કરતા હશે તેમને ફાયદો થાય તેવી શક્યતા છે. જ્યારે સિંહ, ધન અને કુંભ આ રાશિના દિવસો આ રાશિના જાતકોએ ખાસ ચેતીને તેમનો દિવસ પસાર કરવો જોઈએ.